તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ અંગ્રેજોએ જલિયાવાલા બાગમાં નિશસ્ત્ર ભારતીયો પર ગોળીબાર કર્યો. આ ક્રૂર ઘટનામાં બાળકો સહિત એક હજારથી વધુ લોકો માર્યા ગયા. જલિયાવાલા બાગ હત્યાકાંડને વ્યાપકપણે ભારતીય રાષ્ટ્રીય ચળવળમાં એક વળાંક તરીકે જોવામાં આવે છે, જેને બ્રિટિશ રાજના ક્રૂર અને દમનકારી ચહેરાને ઉજાગર કર્યો હતો. તે સમયનું પંજાબ અંગ્રેજો સામે વિદ્રોહની ટોચ ઉપર બેઠું હતું. બ્રિટિશ સરકારના રોલેટ એક્ટ વિરુદ્ધ આખું પંજાબ રસ્તા ઉપર ઉતરી આવ્યું હતું. આ કાયદાથી બ્રિટિશ સરકારને કોઈ પણ ભારતીયને કોઈ પણ ટ્રાયલ વિના કેદ કરવાની સત્તા આપવામાં આવી હતી. નવ એપ્રિલે પોલીસે અમૃતસરના લોકપ્રિય નેતા ડોક્ટર સતપાલ અને સફુદ્દીનની ધરપકડ કરી. આ નેતાઓની ધરપકડના વિરોધમાં દસ એપ્રિલે એક પ્રદર્શન કર્યું હતું, જેમાં બ્રિટિશ પોલીસના ગોળીબારમાં ઘણા વિરોધીઓ માર્યા ગયા. પરિસ્થિતિ બગડતી જોઈને બ્રિટિશ સરકારે પંજાબમાં માર્શલ લો લાદી દીધો અને કાયદો અને વ્યવસ્થાની જવાબદારી બ્રિગેડિયર જનરલ ડાયરને સોંપી. પરંતુ દેખાવો હજુ અટક્યા ન હતા. તેર એપ્રિલના રોજ અમૃતસરના જલિયાવાલા બાગમાં રોલેટ એક્ટને પાછો ખેંચવા અને તેના નેતાઓને મુક્ત કરવાની માંગ સાથે એક બેઠક યોજાઈ હતી. સભામાં પચીસથી ત્રીસ હજાર લોકો હાજર હતા. પછી જનરલ ડાયરે નિશસ્ત્ર લોકો ઉપર ગોળીબાર કરવાનો આદેશ આપ્યો, તે પણ કોઈ પૂર્વ ચેતવણી વિના. આ ગોળીબાર એક સેકન્ડ માટે પણ અટક્યા વિના લગભગ દસ મિનિટ સુધી ચાલ્યો. ડાયરના આદેશ બાદ સૈનિકોએ લગભગ એક હજાર છસો પચાસ રાઉન્ડ ગોળીબાર કર્યો. આ હત્યાકાંડના એકવીસ દિવસ પછી ક્રાંતિકારી સરદાર ઉધમસિંહે માઇકલ એડવાયરને ગોળી મારીને જલિયાવાલા બાગ હત્યાકાંડનો બદલો લીધો. તેર એપ્રિલ સોળસો નવ્વાણુંના રોજ શીખોના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીએ બૈસાખીના દિવસે ખાલસા પંથની સ્થાપના કરી. આ દિવસને દેશભરમાં ખાલસા પંથ સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મુઘલ આક્રમણખોર ઔરંગઝેબના ક્રૂર શાસન દરમિયાન તેમના પિતા ગુરુ તેગ બહાદુરજીની હત્યા બાદ ગુરુ ગોવિંદસિંહજીએ ખાલસા પંથની સ્થાપના કરી હતી. ગુરુ ગોવિંદસિંહજીએ ખાલસાની સ્થાપના એક યોદ્ધા તરીકે, જેની ફરજ લોકોને કોઈપણ પ્રકારના ધાર્મિક જુલમથી બચાવવાની હતી. ગુરુ ગોવિંદસિંહજી શીખ ધર્મના છેલ્લા ગુરુ હતા. ગુરુ ગોવિંદસિંહજીએ વર્ષ સત્તરસો આઠમાં તેમના મૃત્યુ પહેલા જાહેર કર્યું કે તેમના પછી કોઈ વ્યક્તિ ગુરુ નહીં બને, પરંતુ ગુરુ ગ્રંથ સાહેબજી જીવંત ગુરુ રહેશે. ગુરુ ગ્રંથ સાહેબજીમાં શીખ ધર્મના પ્રવર્તક અને પ્રથમ ગુરુ ગુરુ નાનકજીની વાતો અને પ્રાર્થનાઓ છે. આને બીજા ગુરુ ગુરુ અંગદજી અને પાંચમા ગુરુ ગુરુ અર્જન દેવજી દ્વારા સાચવવામાં આવ્યા હતા અને સંકલિત કરવામાં આવ્યા હતા. ગુરુ ગ્રંથ સાહેબજીમાં એક હજાર ચારસો ત્રીસ પુષ્ઠો છે અને દરેક નકલ અને પુષ્ઠ સમાન છે.
ઓપરેશન મેઘદૂત ભારતીય સેના દ્વારા તેર એપ્રિલ ઓગણીસો ચોર્યાસીના રોજ શરૂ કરવામાં આવ્યું હતું. આ સૈન્ય કાર્યવાહી અંતર્ગત ભારતીય સૈનિકોએ વિશ્વના સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્ર સિયાચીન પર વિજયનો ધ્વજ લહેરાવ્યો હતો. આ દિવસને ભારતીય સેના દ્વારા સિયાચીન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઓગણીસો ચોર્યાસીમાં ભારતીય ગુપ્તચર એજન્સી રોને માહિતી મળી હતી કે પાકિસ્તાન સિયાચીન પર કબજો કરવાની યોજના બનાવી રહ્યું છે. માહિતી મળતાની સાથે જ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ સિયાચીન પર કબજો કરવાની સૈન્યને મંજૂરી આપી દીધી હતી. ત્યારબાદ તેર એપ્રિલે ભારતીય સેનાના પ્રથમ ચિત્તા હેલિકોપ્ટરે બેઝ કેમ્પથી ઉડાન ભરી. તે જ દિવસે સૈનિકોને લઈને સત્તરથી વધુ હેલિકોપ્ટર બિલાફોન્ડ લા પ્લાઝમાં ઉતર્યા. ઓપરેશન મેઘદૂત દ્વારા ભારતીય સેનાએ ચાર દિવસમાં સિયાચીનના બે મુખ્ય પાસ સિયા લા અને બિલાફોર્ડ લા સહિત લગભગ ત્રણ હજાર ચોરસ કિલોમીટરનો વિસ્તાર કબજે કર્યો. ભારતીય સૈનિકોએ દુશ્મનને એવી રીતે હરાવ્યા કે આજે પણ તેઓ આ બર્ફીલા રણ તરફ જોવાની હિંમત કરતા નથી. હાલમાં ભારતીય સેના વિશ્વની પ્રથમ અને એકમાત્ર સેના છે જે ટેન્ક અને અન્ય લશ્કરી સાધનોને એટલી ઊંચાઈ સુધી પહોંચાડવામાં સફળ રહી હતી. તેર એપ્રિલ ઓગણીસો અડતાલીસના રોજ ભુવનેશ્વરને ઓડિશાની નવી રાજધાની તરીકે માન્યતા આપવામાં આવી અને તત્કાલીન વડાપ્રધાન નહેરુએ તેનો શિલાન્યાસ કર્યો. ત્યારબાદ ઓગણીસ ઓગસ્ટ ઓગણીસો ઓગણપચાસના રોજ ભુવનેશ્વર સંપૂર્ણપણે ઓડિશાની રાજધાની બની ગયું. ભુવનેશ્વર પહેલા કટક ઓડિશાની રાજધાની હતી, પરંતુ સરકારને રાજધાની વિકસાવવાની અને વિસ્તાર વધારવાની જરૂરિયાત અનુભવા લાગી, જે નદીઓથી ઘેરાયેલા કટક શહેરમાં શક્ય ન હતું. આ પછી રાજધાની સ્થળાંતરિત કરવા પર ચર્ચા શરૂ થઈ અને ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ રાજ્ય વિધાનસભામાં એક ઠરાવ પસાર કરીને ભુવનેશ્વરમાં નવી રાજધાની બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. તેર એપ્રિલ ઓગણીસો ચોર્યાસીના રોજ ભારતીય ટીમે પહેલા એશિયા કપની ફાઇનલમાં પાકિસ્તાનને હરાવી ઇતિહાસ રચ્યો હતો. યુએઈના શારજાહમાં પ્રથમ વખત એશિયા કપનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાઇનલ મેચમાં ભારતે પ્રથમ બેટિંગ કરતા ચાર વિકેટના નુકસાન પર એકસો અઠ્યાસી રન બનાવ્યા હતા, જેના જવાબમાં પાકિસ્તાની ટીમે એકસો ચોત્રીસ રનમાં જ સમેટાઈ ગઈ. ભારતે આ મેચ ચોપન રને જીતી લીધી. ભારતે અત્યાર સુધીમાં આ ટુર્નામેન્ટમાં રેકોર્ડ સાત વખત જીત મેળવી છે. પ્રથમ એશિયા કપની ફાઇનલમાં સુરિન્દર ખન્નાને તેની શાનદાર બેટિંગ માટે પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં Bharat અને પાકિસ્તાન ઉપરાંત શ્રીલંકાની ટીમે ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની પ્રથમ મેચ Bharat અને શ્રીલંકા વચ્ચે રમાઈ હતી.